નમસ્કાર, gujaratplus સાથે હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી અને અમારા તમામ દર્શકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે અમદાવાદમાં અને સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણનો માહોલ છે. તમામ લોકો ઉત્તરાયણની જોરદાર ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ગુજરાતના નામાંકિત કલાકારો પણ પોતપોતાના ટેરિસ પર ઉત્તરાયણ મનાવી રહ્યા છે. ત્યારે આજે અમારી ટીમ આવી પહોંચી છે નામાંકિત કલાકાર દેવ પગલીના ટેરિસ પર. જાણીએ તેમની પાસેથી કે તેઓ ઉત્તરાયણ કેવી રીતે મનાવી રહ્યા છે. નમસ્કાર, gujaratplus સાથે હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. તો આજે અમદાવાદમાં અને સમગ્ર ગુજરા- ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણીઓ ચાલી રહી છે. ઘણા બધા કલાકાર પણ ટેરિસ પર ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે નામાંકિત કલાકાર દેવ પગલી. તો સર પાસેથી જાણીએ કે તેઓ ઉત્તરાયણની કેવી રીતે ઉજવણી કરી રહ્યા છે.
અ, સવારમાં સાતથી આઠ વાગે ઢાબા ઉપર આવી ગયા હતા. બે કલાક સુધી તો પતંગ અ, હવા જ નથી એમ બિલકુલ. પતંગ, ચીકી, ખાવાનું, નાસ્તા પાણી બધું લાવી દીધું હતું. પતંગના અ, બોલો હવા નથી એટલે મૂડ નહોતું, પણ ધીરે તમે આવે ને હવા આવી એવું થયું. <laughs> અને બધા આવ્યા છે મીડિયા, તમામ મારા મિત્રો બધા આવી ગયા છે અને હવા પણ આવી ગઈ, પતંગ પણ ચગી ગયા. હું, હકાભા, વિજય ગજ્જર, સાક્ષી કાશના, ભાણિયા, ભત્રીજાઓ બધા પણ અહીંયા હાજર છે અત્યારે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. જી.
સર, તમારા દર અ, સર, દર વખતે તમારા ઘણા બધા સોંગ્સ હિટ થતા હોય છે. આ વખતે ઉત્તરાયણને લઈને કોઈ સ્પેશિયલ સોંગ આવ્યું છે?
ઉત્તરાયણની પહેલે આપણે બે હજાર છવ્વીસમાં પહેલા દિવસે પહેલી તારીખથી ગીત, અ, પહેલું ગીત આવ્યું મારું પટેલ રાજ ગીત છે અત્યારે. એચ એસ મ્યુઝિક અમારા હાર્દિકભાઈ અને સનીભાઈ અડવાણી બનાવ્યું છે. ઉમ, અમેરિકામાં પટેલ રાજ, યુરોપમાં પટેલ રાજ, લંડનમાં પટેલ રાજ, ન્યૂઝીલેન્ડમાં પટેલ રાજ, આખો જમાનો બદલાઈ ગયો ભાઈ, પટેલ ના બદલાયો ભાઈ, નાના મોઢે મોટી વાત ઇતિહાસના પન્ને લખાઈ ગયો ભાઈ. આ ગીત અત્યારે ખૂબ ટ્રેન્ડ કરી રહ્યું છે. બહુ લોકોના ફોન, બહુ લોકોને પ્રસિદ્ધિ મળી રહી છે. આ ગીતથી મને બહુ વધારે પડતા લોકોનો પ્રેમ મળી રહ્યો છે. બીજું ગીત મારું લવલી મામા આવ્યું છે. હમ લવલી લવલી મામા, ક્યુટી ક્યુટી મામી, લવલી લવલી મામા ઓર ક્યુટી ક્યુટી મામી, ગોવા વાલી ટ્રીપ કરા દે, બ્લુ હે પાની પાની. આ ગીત છે. અને ત્રીજું આવ્યું મારું પતંગ ચગાવે, સાક્ષી કાષ્ટા, હું અને કમલેશ બારોટે ગાયું છે. ઓ સુરત શહેરની દોરી ને મુંબઈ શહેરની સોરી, સુરત શહેરની દોરી, મુંબઈ શહેરની સોરી, પતંગ ચગાવશું ધાબા પર ગોરી ગોરી. પંચમહાલ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ બધું જ આવરી લેવામાં આવ્યું છે ગીત. જી.
સર, ઉત્તરાયણને લઈને કોઈ યાદ છે બાળપણની કે કોઈ?
ઉત્તરાયણમાં સાચું કહું ને તો અત્યારે જેટલી ફિરકીઓ અત્યારે મેં પંદર મિનિમમ પાંત્રીસથી ચાળીસ હજાર વાર દોરી લાવી છે. એટલે ભાણીઓ પત્રી ઘણા બધા છે, પંદરથી વીસ ફિરકીઓ લાવી છે.
આ બધી દોરીઓ જ લેવા માટે આટલા આજે પાંચસો ઉપર પતંગ છે. એટલે એક જમાનો હતો કે એક પતંગ લૂંટવા માટે હું તડપતો હતો. આમ આખો આકાશ ઉપર જાય અને પેલું વાસળી હોય ને, મોટો વાસળો હોય, લૂંટવા ગામ વચ્ચે જ ઊભો રહેતો. મોટો મોટો લૂંટણી જ ગામમાં હું હતો. એટલે નાનપણમાં કંઈક પતંગ માટે, આટલી દોરી માટે કેટલું યાદ કરતો હતો, કેટલો તડપતો હતો. આજે આટલું બધું છે, પણ એ ખુશી જે નાનપણની હતી એ ખુશી અત્યારે નથી, કેમ કે અત્યારે માહોલ નથી. પણ હા, છોકરાઓ માટે ચડવું પડે ધાબા ઉપર, પછી કેવું પડે કે આપણે ઉત્તરાયણ આવી મનાવી. પણ જે મજા, રિયલ જે મજા હતી ઉત્તરાયણની, જે મકર સંક્રાંતિ કહો કે દિવાળી કહો કે હોલી ધૂળેટી કહો, જે તહેવારોની મજા હતી એ મજા નીકળી ગઈ છે અત્યારે. જી.
અમદાવાદની ઉત્તરાયણને લઈને શું કહેવા માંગો છો?
અમદાવાદની ઉત્તરાયણ લઈને મજા એ છે કે અમદાવાદ પહેલેથી જ લપેટ શબ્દથી ઓળખાય છે અને અમદાવાદમાં ઉત્તરાયણ એટલે લોકો દેશ વિદેશથી લોકો ઉત્તરાયણ કરવા અમદાવાદ આવે છે. જેમ કે મારો ભાઈ બહેન વિજય ગજ્જર ગાયક છે, એ અત્યારે અમદાવાદ અહીંયા ઉત્તરાયણ કરવા આવ્યો છે અને કરતો છે, પણ મારી સાથે પહેલી વાર છે. હકાભા અમે બે ત્રણ વર્ષથી અહીંયા ધાબા ઉપર કરીએ છીએ. એટલે અમદાવાદની ઉત્તરાયણ તો વર્લ્ડ વાઇડ ફેમસ ઉત્તરાયણ છે કે કાઇટ ફેસ્ટિવલ થાય છે, તમે જોવો તો ગયા વર્ષે મોદી સાહેબે કર્યું, દર વર્ષે મોદી સાહેબ કરે છે. તો અમદાવાદની ઉત્તરાયણની તો વાત ના કરે, ભાગ્યશાળી છે કે આપણે અમદાવાદમાં રહીને અમદાવાદની ઉત્તરાયણની, પહેલાં સપના હતા કે અમદાવાદમાં ઉત્તરાયણ, અમદાવાદમાં ઉત્તરાયણ જોવું, પોળોની ઉત્તરાયણ જોવું, એટલે પણ નસીબદાર છે કે આપણને ઉત્તરાયણ અહીંયા જોવા મળે છે. જી.
અ, સર, તમારું માટલા ઉપર માટલા ગીત જે છે એ ખૂબ જ ફેમસ છે ને આજે પણ એ ગીત ટ્રેન્ડમાં ક્યાંક ને ક્યાંક હોય જ છે, તો એની બે કડીઓ અમારા દર્શકોને સંભળાવી શકો?
માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરી સોય નહીં બને રોણી રોણી, ચાંદ વાલા મુખડા લેકે ના ચાલો બાજાર મેં, પાગલ પ્રેમી હો ગયા ઘાયલ તેરે પ્યાર મેં. જી.
અ, ઉત્તરાયણને લઈને અમારા દર્શકોને શું કહેવા માંગો છો?
એટલું જ કહેવા માગું કે ખૂબ મસ્ત પતંગ ચગાવો, એન્જોય કરો, ચિકારી પાડો, ખાઓ પીવો, એન્જોય કરો, પણ ધ્યાન પણ એટલું જ રાખો. ખૂબ મહત્ત્વનો દિવસ છે આજનો. આજનો ઉત્સવનો દિવસ છે, ખુશીનો દિવસ છે. ખુશીનો દિવસ માતમના દિવસ ના ફેરવી જાય, ધ્યાન રાખો. બહાર બાઇક લઈને નીકળો કે ગાડી લઈને, કેમ કે મધ્યમ વર્ગ બાઇક લઈને જતા હોય તો તો ધ્યાન રાખો, ધ્યાન ટાળવું. સાંજ સવારમાં પશુ પક્ષીઓ માટે હું તો કહું છું કે ધ્યાન રાખો, પતંગ ચગાવવા કોઈ માનતું તો નથી, ચગાવે છે બધા, પણ છતાંય ટ્રાય કરવો. અને તમે રોડ ઉપર કે પશુ પક્ષી કંઈ પક્ષી પડ્યું હોય તો એની કાળજી તરત ડૉક્ટરને ફોન કરીને એને એને બચાવવાનો ટ્રાય કરો, તો ભગવાન તમારું સામે. આજે ધર્મનો દિવસ છે, આજે ધર્મ કરો, વધારે ખુશી મળશે. જી.
તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે નામાંકિત કલાકાર હકાભા ગઢવી. તેમની પાસેથી જાણીએ ઉત્તરાયણને લઈને કેવી ઉજવણી ચાલી રહી છે.
બહુ સારી રીતે ઉજવણી ચાલી રહી છે. ઘણા બધા મિત્રો આવ્યા છે. દેવ પગડીનું ધાબુ છે આ ઓફિસનું, એના પાસે પતંગ ઉડાડવા આવ્યા છે. હું ખાલી દસ જ મિનિટ પતંગ ઉડાડું છું, દસ મિનિટથી વધારે પતંગ ઉડાડતો નથી, ખાલી સગન પૂરતું તે. કારણ મને ચિંતા છે પક્ષીઓની કે ખોટા જીવ એ છે. આ તો દાન પુણ્ય કરવાનો દિવસ છે, કોઈનો જીવ બચાવવાનો દિવસ છે. આમાં ક્યાં પાપ કરવું? પાપ થઈ જાય આપણે અહીંથી અજાણતા, પાપ તો પાપ છે. તો હું બધાને કહું છું કે ચાઇનાની દોરી છે વાપરતા નહીં, અને પતંગ ચગાવતી ખાસ ધ્યાન રાખો, ખેંચવામાં કોઈ પક્ષી આવી જાય છે તો આખા વર્ષનું જે પુણ્ય તમારું એ નિષ્ફળ જાય છે.
ઉત્તરાયણને લઈને અમારા દર્શકોને શું કહેવા માંગો છો?
હું શુભેચ્છા આપું છું અને કહેવા માગું છું કે પતંગ છે એ તમારા જીવન જેવી વસ્તુ છે, ક્યારે કપાઈ જાય ખબર નહીં પડે. તો પતંગ જેવી જિંદગી છે આપણી, ઉડતી હોય તો મજા આવે, કપાઈ જાય એટલે વાર્તા પૂરી થઈ જાય, નીચે આવી જાઓ તમે. તો જ્યાં સુધી તમારું જીવન છે ત્યાં સુધી આનંદ કરી લો, મોજ કરી લો, લોકોને હસાવી લો, લોકોને આનંદ કરાવી લો, કોઈને ઝઘડા ના કરશો, GUJARATમાં શાંતિ રાખો, કોઈનું સારું વિચારો, આપણાથી કોઈને તકલીફ ન થાય, બસ આ ધ્યાન રાખવા જરૂર છે. આ મેસેજ આપું છું GUJARATને બધાને, કારણ કે હું તો આનંદ કરવાવાળો માણસ છું, લોકોને આનંદ કરવા આવ્યો છું. જય હો.
નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી અને મારા તમામ દર્શકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સમગ્ર GUJARATમાં અને અમદાવાદમાં ઉત્તરાયણની જોરદાર અ, તૈયારીઓ છે, માહોલ છે અને ઉત્તરાયણ જામી છે. ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે નામાંકિત કલાકાર સાક્ષી કાષ્ટા. અ, સાક્ષીબેન, ઉત્તરાયણને લઈને કેવો માહોલ છે, કેવી ઉજવણી છે?
બહુ સરસ. એક તો પહેલી વાત કે સૌ પહેલી વાર હું અહીંયા અમદાવાદમાં કરું છું. મેં ખાલી ટીવીમાં જ જોયું છે કે કેટલી ફેમસ છે અમદાવાદની ઉત્તરાયણ. એટલે આજે મસ્ત પતંગ ચગાવશું, ખાશું પીશું, મોજ કરશું. બસ બધા પોતપોતાનું ધ્યાન રાખે.
અ, સાક્ષીબેન, તમે અ, ક્યાંના છો અને તમે કયું નવું સોંગ આવી રહ્યું છે?
હું એકચ્યુઅલી એમ મારું હોમટાઉન દ્વારકા છે. અહીંયા હું કામ માટે ટેમ્પરરી રહું છું અને હમણાં જ ઉત્તરાયણનું ગીત આવ્યું છે પતંગ ચગાવે, જે Dev Pagli sir, Kamlesh Barot સરને મેં ગાયું છે.
અ, અમને એની બે કડી સંભળાવી શકો અમારા દર્શકોને?
ઉડે રે ઉડે રે ઉડે રે મારો પતંગ આકાશે આસમાને.
અમારા દર્શકોને શું કહેવા માંગો છો ઉત્તરાયણને લઈને?
બસ ખાઓ પીઓ, મોજ કરો અને ધ્યાન રાખો પોતપોતાનું, પક્ષીઓનું, ને બસ બીજું કંઈ નહીં.
તો આ હતી Dev Pagli, સાક્ષી કાષ્ટા અને હકાભા ગઢવીની ઉત્તરાયણની ઉજવણી. તમે ઉત્તરાયણના દિવસે કયા પ્રકારની ઉજવણી કરી રહ્યા છો, શું કરી રહ્યા છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. અમદાવાદથી સહયોગી સંદીપ સાથે હું નિરાલી.